હાલ રાજ્યમાં વિધાનસભાનું સત્ર ચાલુ છે અને આ વિધાનસભા સત્રની અંદર સવાલ જવાબ થયા હતા અને આ સવાલ જવાબ વચ્ચે અમિત ચાવડાએ એક સવાલ પૂછી લીધો, જેમાં અદાણી પાસેથી વીજળી ખરીદવાને લઈને સવાલ હતો અને અમિત ચાવડાએ આરોપ લગાવ્યા કે જે અદાણી છે તેની પાસેથી મોંઘી વીજળી ખરીદીને આ રાજ્યના જે કરના પૈસા છે તે બરબાદ કરવામાં આવે છે. શું છે સમગ્ર ઘટના, જેની હું આપની સાથે વાત કરીશ આ વિડીયોમાં. નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે ફૈસલ મંસૂરી. વિધાનસભા ગૃહમાં સવાલ જવાબ કરતા અમિત ચાવડાએ સવાલ પૂછ્યો કે અદાણી જે કંપની છે જેની પાસેથી વીજળી ખરીદવામાં આવે છે અને જે ઉદ્યોગપતિ છે અદાણી, તેના અને મોદીના રિલેશનને લઈને પણ કોંગ્રેસ વારંવાર પ્રહાર કરે છે. રાહુલ ગાંધી પણ વારંવાર અદાણી ઉદ્યોગપતિને લઈને અને જે સરકાર છે તે સરકાર ક્યાંક ને ક્યાંક ઉદ્યોગપતિઓને ફાયદા પહોંચાડતું હોવાની વાત રાહુલ ગાંધી વારંવાર કરતા હોય છે. ત્યારે અમિત ચાવડાએ પણ ફરી એક વખત સરકાર જે અદાણી કંપની છે તેની પાસેથી મોંઘી વીજળી ખરીદતા હોવાનો આરોપ લગાવ્યો. અમિત ચાવડાએ આરોપ લગાવ્યો છે કે 8265 રૂપિયા મોંઘી વીજળી ખરીદવામાં આવે છે અને આ ક્યાંક ને ક્યાંક રાજ્યના લોકોના કરના પૈસા બરબાદ થતા હોવાનો તેમણે આરોપ લગાવ્યો.
ઇન્ટરનેશનલ બજારમાં ઇન્ડોનેશિયામાં કોલના ભાવ વધારે થયા એટલા માટે આ ભાવ વધારો આપવામાં આવ્યો છે. હવે તો અદાણી કંપની પાસે ઓસ્ટ્રેલિયા અને બીજા ઘણા બધા દેશોમાં પોતાની માઇન્સ છે. હવે એમને ખૂબ સસ્તા ભાવે કોલ મળતો હોય તો એમણે શું કામ ગુજરાતના જનતાના પરસેવાના પૈસા વધારે લેવા પડે? પણ જ્યારે સાહેબના મિત્ર હોય અને ગુજરાત સરકાર મહેરબાન હોય તો આ ડબલ એન્જિન સરકારમાં ડબલ ભાવ આપવામાં આવે છે, એટલે કે જે બીડમાં રકમ નક્કી થઈ હતી એના કરતાં બમણો ભાવ આપવામાં આવે છે. અમે સરકાર પાસે માંગણી કરી છે કે 25 વર્ષનો કરાર છે, 2007માં કરવામાં આવ્યો હતો, 2032માં પૂરો થવાનો, હજુ પણ 8 વર્ષ જેટલો સમય બાકી છે. જો આટલો જ વધારે આપવો પડતો હોય તો એ કરારની સમીક્ષા થવી જોઈએ. તાત્કાલિક એ કરારની સમીક્ષા થાય અને જો અદાણી પાવર કે બીજી કોઈ પણ કંપનીઓ એના કરારની શરત મુજબ વીજ સપ્લાય આપવા માટે સમર્થ ના હોય તો એ કરાર રદ કરવા જોઈએ, નવેસરથી બીડ કરવું જોઈએ અને નવેસરથી ભાવ નક્કી થવા જોઈએ. આ ગુજરાતની પ્રજાના પરસેવાના ટેક્સના પૈસા પોતાના મિત્રો કે માનીતા પાછળ લૂંટાવવામાં ના જોઈએ અને એનો અમે સખત વિરોધ કરીએ છીએ.
હવે આ આરોપ તેમણે લગાવ્યો અને સવાલ પૂછ્યો હતો તેમણે ગૃહમાં કે કેટલી વીજળી ખરીદવામાં આવે છે અને શું તેમને વધારે પૈસા આપવામાં આવે છે. તેનો જવાબ જે મંત્રી છે કનુ દેસાઈ, તેમણે આ જે સવાલ છે અમિત ચાવડાનો તેનો જવાબ આપ્યો હતો અને તેમણે જણાવ્યું હતું કે ઇન્ડોનેશિયામાં કોલસો મોંઘો થવાના કારણે આજે વીજળીના જે ભાવ છે તે વધુ ચૂકવવામાં આવે છે અને તે રીતે તેમણે જવાબ આપ્યો. જ્યારે અમિત ચાવડાએ જણાવ્યું હતું કે ક્યાંક ને ક્યાંક અદાણી પાસે જે અદાણી કંપની છે તેમની પાસે પોતાની પાસે ઓસ્ટ્રેલિયામાં ખાણ છે, તો પછી આજે ઇન્ડોનેશિયામાં જે ભાવ વધારો થયો છે તેની અસર તેઓ કઈ રીતે બતાવી રહ્યા છે.
આજે ઉર્જા સંબંધી, ઉર્જા ખરીદી સંબંધી વિધાનસભામાં જે પ્રશ્નો પૂછાયા એની સરળ રીતે એકદમ ટ્રાન્સપરન્ટલી જવાબ આપવામાં આવ્યો. પણ એવું લાગે છે કે કોઈ ગેરસમજ થઈ કે કોઈ મિસ રિપોર્ટિંગ થયું, એટલે અમે ખાસ કરીને અમારી વાત મૂકવા આવ્યા છીએ. ખાસ કરીને વર્ષ 2022માં રાજ્યની મહત્તમ વીજળીની જે રિક્વાયરમેન્ટ હતી 2002માં એ 7743 મેગાવોટ હતી, 7743. અને 2024માં એટલે કે 2023ના સપ્ટેમ્બરમાં વધીને 24,544 થઈ. એટલે કે ઓલમોસ્ટ આપણા રાજ્યની વીજળીની જે રિક્વાયરમેન્ટ છે એ લગભગ 3 ગણી વધી ગઈ. આ બધા કારણોસર આપણે વીજ ખરીદવી પડે એ ચોક્કસ વાત છે. ખાસ કરીને જે પૂરા ઇન્ડિયામાં ઇમ્પોર્ટેડ કોલના પ્લાન્ટ છે, વીજ પ્લાન્ટ છે, એનો કોલસો ઇન્ડોનેશિયાથી આવે છે. ઇન્ડોનેશિયામાં કાયદામાં ફેરફાર થતાં 2021માં જે કોલસો 121 ડોલરે મળતો હતો એ 2022માં વધીને સરેરાશ 276 ડોલરમાં મળતો થયો. 121ના 276 ડોલર થયા અને 2023માં સરેરાશ 201 ડોલર થયો છે. આ સમય દરમિયાન પ્રતિ ડોલરની સામે રૂપિયાની કિંમતમાં પણ વધારો થયો હતો. આપણે આપણા પાવર માટે અદાણી પાવર, ટાટા પાવર અને એસ્સાર પાવર સાથે પીપીએ થયેલા છે. 2018 સુધી આ બધા જનરેટરોએ આપણને પીપીએ પ્રમાણે કુલ વીજ ખરીદી આપેલ હતી, પરંતુ અને આપણે તે સમયે એમની પાસે 30% જેટલી વીજળી ખરીદતા હતા. તે ટાઈમે પીપીએ પ્રમાણે આપતા હતા, આપણને એ રેટ બરાબર આવતો હતો. અને અત્યારે હાલના સંજોગોમાં આપણે કોલના પ્રાઇસ વધવાથી, યુનિટમાં વધારો થવાથી આ બધા જનરેટરો પાસેથી ફક્ત 17% ખરીદીએ છીએ.
તો સરકારે તો હાલ એવું કહ્યું છે કે ઇન્ડોનેશિયામાં ક્યાંક ને ક્યાંક ભાવ વધારો થયો છે કોલસાનો અને તેને લઈને જ તેમણે પણ ભાવ વધારો કર્યો છે. ત્યારે બીજી તરફ એ વાત પણ છે કે અદાણી કંપની પાસે ઘણી બધી જગ્યાએ પોતાની કોલસાની ખાણ છે, તેને લઈને પણ સવાલ કર્યો હતો. અમિત ચાવડાએ તો ત્યાં સુધી પણ કહ્યું કે જે કરાર છે એ 2032 સુધીનો છે, તો તે આ જે કરાર છે એ કોન્ટ્રાક્ટ છે તેને રદ કરી દેવામાં આવે તેવી પણ વાત કરી, કારણ કે આમાં ક્યાંક ને ક્યાંક વધુ રૂપિયા ચૂકવાતા હોવાની વાત છે. તેથી અમિત ચાવડાએ આ કોન્ટ્રાક્ટ રદ કરવાની વાત કરી હતી.
તો હાલ તો આ આરોપ લગાવવામાં આવ્યા છે અમિત ચાવડાથી સરકાર ઉપર કે તેઓ ક્યાંક ને ક્યાંક અદાણી કંપનીને ફાયદો પહોંચાડી રહ્યા છે અને આ સવાલને લઈને જ અમે સતત સમાચારો આગળ પણ અપડેટ કરતા રહીશું. તેથી અમારી સાથે જોડાઈને નવજીવન ન્યૂઝ લાઇક અને શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું એક નવા વિષયની સાથે, ત્યાં સુધી નમસ્કાર.